64.80 કરોડની છેતરપિંડીના કેસમાં ક્રાઇમ બ્રાન્ચે મોટી કાર્યવાહી કરી. આ કેસમાં ધર્મભક્તિ પ્રાઇવેટ લિમિટેડ નામની ખેત પ્રોડક્ટની કંપની ધરાવતા વેપારી પ્રશાંત કાનાબાર સાથે છેતરપિંડી થઈ. ફરિયાદી પ્રશાંત કાનાબારને મુંબઈની ES agri and aqua કંપનીના આરોપીઓએ હળદરની ખેતી માટે પોલી હાઉસ બનાવી રૂપિયા 1 અબજ 94 લાખ કમાણીની લાલચ આપી હતી. આરોપીઓએ 2021માં ફરિયાદી અને તેના ભાગીદારોને ઝાંસામાં લઈ રૂપિયા 64.80 કરોડ અલગ અલગ ત્રણ એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવી લીધા હતા. જોકે 2025 સુધી મુંબઈના આરોપીઓએ કોઈ રૂપિયા પરત ન આપતા વેપારીને પોતે છેતરાયાની જાણ થઈ. આ પછી પ્રશાંત કાનાબારે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચમાં 19 શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. ક્રાઇમ બ્રાન્ચે તપાસ શરૂ કરી અને મહારાષ્ટ્રમાંથી ચાર આરોપીઓની ધરપકડ કરી. અગાઉ ત્રણ આરોપીઓ અન્ય ગુનાઓમાં મહારાષ્ટ્રની જેલમાં બંધ છે. આ ટોળકી સામે અગાઉ પણ ચાર ગુના નોંધાયેલા છે. ઝડપાયેલા ચાર આરોપીઓને 10 દિવસના રિમાન્ડ પર લેવામાં આવ્યા છે.
જે ત્રણ આરોપીઓ જે છે, જે લોકો મુખ્ય આની અંદર જે મેનેજમેન્ટ કરતા હતા અને 55%ના ભાગીદાર હતા, એમાં પ્રશાંત જાડે, સંદીપ ચિંતામણ અને સંદેશ ખામકર કરીને જે છે તે લોકો જે રહ્યા, એ લોકો ઓલરેડી ત્યાં મહારાષ્ટ્રની અંદર પણ આની ઉપર ગુનો દાખલ થયેલો છે, તે ગુનાના કામે જેલમાં છે. અને હાલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા બીજા ચાર આરોપીઓ જે છે તેઓની અટક કરી 10 દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે અને તપાસ હાલ શરૂમાં છે અને બાકીના આરોપીઓની ધરપકડ કરવા માટેની તજવીજ જે છે શરૂ કરવામાં આવી.